ખૂબ સુંદર લોકેશન છે અહીંયાનું. ખૂબ સરસ નજારો દેખાઈ રહ્યો છે. બધા રિક્ષામાં બેહ્યા છે. બે જાડો લાઈનમાં પાછા જઈ રહ્યા છીએ. નીકળી જાઓ. તારે હું ટેટુ પડાવવાનું તૈયાર. વરસાદ તો ચાલુ જ છે, ભીડ પણ છે અહીંયા અત્યારે હાલ. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનું ફરીથી એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, સવાર પડી ગઈ છે અને નહીં ધોઈને ફ્રેશ થઈને આવ્યા છીએ ચા પીવા માટે અને થોડી વારમાં betdwarka જવા માટે નીકળીશું. ચા પણ રેડી જ છે. આવ્યા છીએ શિવરાજપુર બીચ. અત્યારે હાલ તો કોઈ પબ્લિક છે નહીં.
गजब कैसी मम्मी है ये।
આ છે શિવરાજપુર બીચ. ખૂબ સુંદર લોકેશન છે અહીંયાનું. શિવરાજપુરથી નીકળીને હવે જઈ રહ્યા છીએ betdwarka. હજુ તો કશું ચાલુ જ નહીં થયું, આખો દિવસ થશે ચાલુ.
દિવસે જોયા.
દિવસે જ હોય ને. હજુ ચાલુ થઈ કે મેગીવાળા
થઈ જાય.
મેગી ખાલી બને છે અત્યારે સવારમાં. ટાટા કેમિકલ્સ મીઠાપુર.
હે?
જતા રહ્યા હતા. આપડે તો ઉતરે તો બધેલા હે બધા.
બધેલો જ નતા જતો રે, મોટું લઈ જાય.
એ તો મોજું લઈ જાય તો હાથમાં ના.
Cable bridge.
સેવાઈ જાય ને.
એને તો કોઈ નહીં, નકર બહુ ભીડ હોય.
શેની ભીડ હોય? કશી ભીડ ના હોય અહીંયા.
ફોનમાં જોવું હોય તો બધું હાસુ ના હોય.
ડબલ બ્રિજ આવ્યો છે
રાવડામાં આવતો નહીં ને.
અને ખૂબ સરસ નજારો દેખાઈ રહ્યો છે. betdwarka આવી ગયા છીએ અને બધા ગાડીમાંથી ઉતરી રહ્યા છે. અહીંયા પાર્કિંગમાં ગાડી પાર્ક કરી દીધી છે. અહીંયાથી મંદિરે રિક્ષામાં જવું પડશે. અંદર 1 કિલોમીટર છે મંદિર. તો અહીંયાથી અમે હવે રિક્ષા પકડીને મંદિરે જઈશું દર્શન કરવા માટે. ઇલેક્ટ્રિક રિક્ષામાં જઈશું હવે મંદિરે. 100 રૂપિયા પ્રાઇસ છે. 100 રૂપિયા એટલે હા
80 રૂપિયા એક જણ. 80 રૂપિયા, અરે 20 રૂપિયા.
એક જણ
ત્યાં કિલોમીટર હેડ, કિલોમીટર હેડ તો આવે.
મૂકીને આ પાછો આવવાને એમ જ પાછું
આવતા બીજી કરવાની.
બધા રિક્ષામાં બે છે. બે જાડો
તમે
હું નહીં આવતો.
બે હાથે એક જણ.
એક જ જણ આગળ તો પાછળ જ બે આવશે. આવી જા.
હશે. એક કામ કરે, જીએન ખોરામ બેહાડે.
આખો દન ચાલે છે.
હા,
ઇલેક્ટ્રિક
અમારી આવે છે.
આવી નહીં આવતી પણ
આવી જાવ બતાવી.
આવી ના આવો.
અરે બેલી ઇલેક્ટ્રિક એટલે સીએનજી વાળી અલગ હોય. betdwarka, हम अभी हम इलेक्ट्रिक रिक्शा में बैठ के जा रहे हैं।
તારે બોલવું કે કેમ બોલ? તને આવડે છે બોલતો? બોલ.
तो कुछ नहीं आता है।
માથું તો ફે થઈ ગયું.
એ શું કરી માથા થઈ આ શું ચલેगा. ખેંચી જશે લે.
રિક્ષા કરીને આવી ગયા છીએ મંદિરે.
ફોન કરવા બધા.
શું કરવાનું?
500.
ફરી લેવા આવ્યા આવશે અહીંયા આપણે.
દેવા હે.
ચા વેચાય છે? મને એમ કહો મફતમાં હાલતા હે ચા? મફત હળી હાલે. મંદિરની અંદર જઈ રહ્યા છીએ. ચંપલ અહીંયા કાઢો. કેમ
તમે જતા હો તો આયો બોરે બરોબર ફોન હોય ને એટલે વાંધો નહીં.
તારે નહીં આવું? મંદિરની અંદર જઈ રહ્યા છીએ. અત્યારે સવારમાં ભીડ ઓછી છે. એન્ટ્રી ગેટ છે અહીંયાથી. મંદિર બંધ થઈ ગયું છે, 9 વાગે ખુલશે. લાઈનમાં પાછા જઈ રહ્યા છીએ. નીકળી જાઓ. ઘણા બધા શ્રદ્ધાળુઓ પાછા નીકળી રહ્યા છે, કેમ કે મંદિર 9 વાગે ખુલશે અને અત્યારે 8:15 વાગ્યા છે. તો અમે પણ બહાર આવી ગયા છીએ પાછા. મંદિર તો બંધ હતું, તો બધા બજારમાં આટો મારવા નીકળ્યા છીએ.
આપણી ચપ્પલ લેવું રે.
દર્પણ તો કિચન.
દર્પણ લે જમ રમ નહીં તો.
હા, બધી જગ્યાએ ફરીને આવ્યા અને ચા પીવા ઊભા રહ્યા છીએ. ટેસ્ટ તો માર. તારે હું ટેટુ પડાવવાનું?
મારો એક
ટેટુ પડાવવા ઊભા છે, વિચાર છે શું ટેટુ પડાવું. શું જોવસ? બંગડી જોવસ?
હે?
બે દિલ વાળું ટેટુ બનાવે.
બે દિલ વાળું એ ન પી. આપડે તો શું ખાઈ છે, આપડે તો એકદમ ખુશ ને માત ખબર.
પપ્પા મારો.
<laughs> હું મારા
શું હા, તને તો લોહી ભરે.
તાર લોહી નીકળે તને ના થાય.
એ અંદર ચોકલેટમાં મેલવાની વસ્તુ છે.
કેટલા ગયા છે?
50 એક બિલના.
હા,
એક બિલના 50.
હા હા, બરાબર.
મમ્મી, કશું થાય હે?
લોહી ના કરે, કશું નહીં થાય.
ચપ જ ના હતો, ચોપડીની અંદર જાય છે.
હો ગયા રેડી?
કોલ આયા હતા.
ખુલી જશે આજ. થોડુંક દુખશે તો ખરું.
તો બીવડાવું છે ઉડશે તારો ના પૂરા ઓ જોવાનો અંદર લડાઈ આવે ચોપડીની અંદર જાય તો સર.
હો, જો આવો જો.
100 રૂપિયા થયા.
ટેટુ પડાવ્યું નવું. ભૂખાઈ ગયું હતું ટેટુ, નવું ટેટુ પડાવ્યું.
તારે શું પેલા ખાવું?
મારો એક.
એ ચોકર.
એ
એક 500નું થાય છે. જામફળ મસાલો છે, જામફળ લીધા છે, કટિંગ કરેલા છે, અંદર મસાલો નાખી આપે છે. અહીંયા ખાણીપીણીનો સ્ટોલ આવેલો છે અને અંદર ઘણી બધી આઈટમો મળે છે ખરીદી કરવા માટેની. ઘર સજાવટની આઈટમ છે, ઘણી બધી આઈટમો હોય છે અંદર. betdwarka મંદિરે ગયા હતા. મંદિર 9 વાગ્યા સુધી ખુલવાનું હતું. અમે લોકો ત્યાં ફરીને પાછા આવી ગયા છીએ, પાર્કિંગમાં આવી ગયા છીએ પાછા અને હવે નીકળીશું જવા માટે. શું થયું? બેટ દ્વારકાથી નીકળ્યા છીએ અને રસ્તામાં બ્રિજ આવે છે, જેની પર ફોટો પડાવવા માટે ઊભા રહ્યા છીએ. તૈયાર? બધા ફોટો પડાવવા તૈયાર થઈ રહ્યા છે. કેટલી વાર? બ્રિજ પર ફોટા પડાવીને નીકળ્યા હતા અને અત્યારે જઈ રહ્યા છીએ somnath. પોરબંદરની નજીકમાં પહોંચ્યા છીએ અને સીએનજી પંપ છે, ત્યાં ગેસ પુરાવા માટે ઊભા છીએ. અહીંયા અત્યારે ઘણી લાંબી લાઈન થઈ છે. અહીંયા પ્રકાશ સૂઈ ગયો છે. ડ્રાઇવિંગ અત્યારે હાલ હું કરી રહ્યો છું અને અંદર નાસ્તો ચાલે છે. અડધો કલાક થયો છે ત્યાંથી હજુ અહીંયા સુધી આવ્યા છીએ. હજુ આગળ 7-8 ગાડી ઊભી છે, એનો નંબર આવશે પછી આપણો નંબર આવશે. એટલે ત્યાં સુધી બીજી 15-20 મિનિટ લાગી જશે. અહીંયાનું બહારનું વાતાવરણ ખૂબ સરસ લાગી રહ્યું છે. ફાઇનલી આપણી ગાડીનો નંબર આવી ગયો છે અને પ્રકાશ પણ ઉઠી ગયો છે. જોઈએ છે કેટલો ગેસ આવે છે.
ગેસ પુરાઈને નીકળીશું. ગેસ પુરાઈને નીકળ્યા હતા અને રસ્તામાં આવ્યા છીએ શ્રીજી રેસ્ટોરન્ટે જમવા માટે. રોંગ સાઈડે ગાડી મૂકીને આવ્યા છીએ. ગાડી સામે ત્યાં પેલી બાજુ પાર્ક કરી છે અને હોટેલ સામેની બાજુ છે. મેનુ જોઈશું હજુ તો, પછી નક્કી કરીશું શું જમવું છે. બધાએ જમી લીધું છે અને હવે ગાડીમાં બેસીશું. પાણીના જગમાંથી પાણી ભરે છે, બોટલો ખાલી થઈ ગયો જગ. વરસાદ ચાલુ somnathમાં તો પતી ગયો, અંધારેલો છે હજુ તો. સાંજના 6 વાગ્યા છે અને અત્યારે આવ્યા છીએ somnath. રસ્તામાં ટ્રાફિક પણ નડ્યું હતું અને વરસાદ પણ હતો. લગભગ 100 કિલોમીટરથી વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે અને અત્યારે અહીંયા પણ છાંટા ચાલુ જ છે somnathમાં. ટ્રાફિક પણ છે અને અહીંયા બધા રેડી થાય છે મંદિરમાં જવા માટે. તૈયાર આવી ગયા છીએ મંદિરે અને વરસાદ તો ચાલુ જ છે, ભીડ પણ છે અહીંયા અત્યારે હાલ. મંદિરનો નજારો દૂરથી બતાવી રહ્યો છું આપને. સાંજના 7 વાગ્યા છે અને દર્શન કરીને નીકળી ગયા છીએ. હજુ પણ વરસાદ ચાલુ જ છે અહીંયા. મંદિરમાં ગયા તો આરતી ચાલુ હતી. મંદિરમાં શૂટિંગની પરમિશન છે નહીં, મોબાઈલ લઈ જવા દેતા નથી અંદર.
મંદિરે દર્શન કરીને પાછા આવી ગયા છીએ અને વરસાદ તો હજુ ચાલુ જ છે અને હવે પાર્કિંગમાં આવ્યા છીએ, નીકળી રહ્યા છીએ. સો ગાઈઝ, આજનો vlog અહીંયા સુધી. જો આપને અમારો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.